એ જ મુદ્દો વ્યાજબી હતો.
જી.
પાટીદાર સમાજમાં પણ નબળી પરિસ્થિતિના લોકો ખૂબ છે અને એને આવો લાભ મળે તો એમના દીકરા દીકરી ભણે તો એનો ઉદ્ધાર થાય, એ પરિવારનો ઉદ્ધાર થાય. આ હેતુથી અનામત માંગવામાં આવી હતી. પરંતુ દસ ટકા અનામતની સાથે એક હજાર કરોડનું પેકેજ મળ્યું હતું, જે વિદ્યાર્થીઓને બહાર ભણવું હોય અથવા ઉચ્ચ અભ્યાસ કરવો હોય એને આર્થિક સહાય પણ મળી, એટલે એનું બોર્ડ બન્યું. એટલે લાભ બમણો મળ્યો, એક સિંગલ નહીં. પરંતુ આંદોલનથી જે નેતૃત્વ ઊભું થવું જોઈએ, ખાસ કરીને અહીંયા નવનિર્માણના આંદોલનમાં બહુ મોટું નેતૃત્વ પેદા થયું. આવું નેતૃત્વ પાસના આંદોલનથી ન થયું, કારણ કે પાસના ઉતાવળિયા યુવાનો વેરવિખેર થયા, કોઈક આમ ગોઠવાઈ ગયા, કોઈક આમ ગોઠવાઈ ગયા, અને છેવટે પાછા જે નથી જીતી શકતા એને બે બે ત્રણ ત્રણ પાર્ટી બદલી નાખી. એટલે ટૂંકમાં એની રાજકીય કારકિર્દી તો પૂરી થઈ ગઈ ઊભી થાય પહેલા.